નમસ્કાર દર્શક મિત્રો આપ જો રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી સાબરકાંઠાના ઈડરમાં વધુ એક દુષ્પ્રેરણા ઈડરના ઉડા ગામની કોલેજિયન યુવતીનો આપઘાત આશરે એકવીસ વર્ષીય વિદ્યાર્થીની કર્યો આપઘાત બે યુવકો દ્વારા કોલેજ આવતા જતા બે વિદ્યાર્થીઓ અડપલા કરી પરેશાન કરતા નર્સિંગ કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી યુવતીને અસલી હરકતો કરી બંને યુવક પરેશાન કરતા બસમાં અપડાઉન વખતે છેડછાડ કરી અડપલા કરવાનો પ્રયાસ કરતા શારીરિક માનસિક ત્રાસ બાદ ધમકી આપતા યુવતીએ એ સીટ ગટગટાવ્યો હતો મૃતક યુવતીએ ગેંગરેપ કરવાની ધમકીઓ આપી ત્રાસ ગુજારતા યુવતીનો નગ્ન વિડિયો બનાવી વાયરલ કરવાની પણ ધમકીઓ આપતા બંને સહ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ત્રાસથી યુવતી આપઘાત કર્યો વડાલીના ખેરાસણાના હિમાંશુ પરમાર અને હર્ષ વણકર સામે જાદર પોલીસે ગુનો નોંધાયો હિંમતનગર ખબર ન્યૂઝ સાબરકાંઠા मॅरी नळंद बहु त्रास જે શ્રુતિ મેડમ કરીને જે ક્લાસ કોઓર્ડિનેટર હતી એ પણ બહુ ત્રાસ આપતી હતી અને ખબર નહીં એવું તો કયા શબ્દો બોલી હશે તો મારા બેન જેવા તેવા શબ્દો યુઝ કરીને છોકરાઓને ભરાવતી અને છોકરાઓને એવું કહેતી હતી કે જે કરવું કરો હું કશું કરવાની નહીં એમ કરીને ધમકીઓ આપી અને છોકરાઓને બહુ સપોર્ટ કર્યો અને મારા બેનને કીધું કે મેડમ મને સપોર્ટ કરો મને આ રીતે બધા હેરાન કરું છું પણ મેડમે કોઈ એક્શન લીધી નહીં છોકરાઓને વારંવાર એ છોકરાઓને કહેતી જ રહી કે તમારે હેરાન કરો

મારી બેન છે છ તારીખે એ સાંજે પાંચ વાગે કોલેજ થી બહુ નિરાશાજનક રીતે આ આરામ આરામ કરતી હતી કરવા લાગી પછી જમવાનો ટાઈમ થયો ત્યારે મારા મધરે પૂછ્યું કે કેમ તું નિરાશ છે એમ ત્યારે એને તરત બોલ્યા વગર રડવા જ લાગી એમ એને બોલવાના હું જ હતા નહિ એમ પછી પૂછ્યું મમ્મીએ કે થયું છે શું તો મારા મધન ને પાછળના રૂમમાં જઈને બધી કોલેજની વાત કરી કે મને મારા કોલેજના છોકરાઓ માનસિક રીતે ટોર્ચર કરે છે કોલેજમાં ખરાબ શબ્દોનું વર્તન કરે છે અને બસમાં આવું તો બસમાં પાછળ પંદરની ટોળકી થઈને અજાણ્યા કે ચાર પાંચ નામ એને દીધા અને કીધું કે બીજા છોકરાઓ પણ મને હેરાન કરે જ છે એમ અને હું એક સીટમાંથી ઊભી થઈને બીજી સીટમાં જાઉં તો બાજુની સીટમાં આવી જઈને ટગર ટગર મારા સામે જોયા રહે છે એમ એ રીતનું એને વાત કરી અને પછી એને એવું પણ કીધું કે મારા ક્લાસના કોઓર્ડિનેટર શ્રુતિ પટેલ કરીને છે મેડમ એ આ આ વાત કરી એમને એવું કીધું કે આવું તો નર્સિંગ કોલેજમાં ચાલે કરે આવું મન પર લેવાનું નહીં એવી એને બે ત્રણ વાર રજૂઆત કરી પણ આનું કંઈ થયું નહીં પછી આને અમે કહેતા તારા મેડમની વાત કરી તો એ મેડમના નામથી જ ડરવા લાગી હતી હવે એમાં એવું થયેલું કે લાસ્ટમાં અમે એને આ બધું આપઘાત ને બધું કર્યું એસિડ પી લીધું ત્યારે મેં વિડીયો લીધો ત્યારે મેડમના ઉપર એ ભાર પાડીને એમનું નામ લેતી હતી એટલે એમનું પછી એને પૂછેલું અમે ઘરે કે થયું છે શું એટલે કે તમે મેડમની વાત કરશો ને તો કશું ફરક પડવાનો નહીં કેમ કે એ છોકરાઓની સાઈડ લે છે અને ખબર નહીં કેમ મને બહુ હેરાન કરીને મારા માર્ક્સ ઓછા મૂકશે એ રીતે એને ડર વધારે હતો અને પછી એના ટ્રસ્ટી હિતેશભાઈ પટેલ કરીને છે એમને મેં એક બે વાર કોલ કર્યા એટલે એમને એવું કીધું કે હું સામાજિક મિટિંગમાં ગાંધીનગર આવેલું છું મેં કીધું કશું વાંધો નહીં પણ મેં કીધું આર્જન્ટ વાત છે ને મારે તમને વાત કરવી છે એમ એટલે એમને કીધું સારું તમે બોલો એમ મેં કીધું આ રીતનું ટોર્ચર ને બધું કરે છે એટલે એમને કશું કીધું નહીં પાછો મારો ફોન કાપ્યો પછી પાછો ફોન આવ્યો એટલે પાછી મેં આ વાત કરી એટલે એમને એવું કીધું એવું હોય તો છોડ દો કોલેજ એમ એ રીતની એમને મારા સાથે વાત કરી દીધી હતી અને આ રીતનું કોઈ ઇન્સિડન્સ બનેલો છે પોલીસ ફરિયાદ અમે 6 તારીખે આ બન્યું અને 7 તારીખે મેં પોલીસ ફરિયાદ કરી છે નામજોગ ફરિયાદ કરી છે અમે હિમાયશુ નટવર ભાઈ પરમાર અને હર્ષ વણકર છે એના નામે ફરિયાદ કરી છે અને અજાણ્યા બીજા તેર થી ચૌદ શખ્સો છે એના ઉપર બી અમારે ફરિયાદ કરવી હતી એ મેં જાદર પોલીસ સ્ટેશનમાં મેં કીધું હતું અને શ્રુતિ પટેલ એના ક્લાસ કોઓર્ડિનેટર છે એમનું નામ પણ લીધું હતું પણ એ આરોપીઓમાં નામ એ બંનેનું એડ કરેલું નથી પણ મારી માગણી એ છે કે એમનું નામ પણ એડ થાય ખાસ કરીને એ બંને પણ એડ થવા જોઈએ